નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને બિઝનેસ પ્લસ સાથે હું છું ધ્વની. વૈશ્વિક માર્કેટમાં મિશ્ર સંકેતોની વચ્ચે ભારતીય શેર બજારમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો. ફ્લેટ શરૂઆત બાદ સેન્સેક્સ અને નિફ્ટી વધારા પર બંધ થયા. માર્કેટને બેન્કિંગ શેર્સ તરફથી સારો એવો સપોર્ટ મળ્યો. બીજી તરફ મેટલ અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટરની કંપનીઓના શેર્સે માર્કેટને તોડવાનું કામ કર્યું, જેના કારણે માર્કેટમાં વોલેટાલિટી જોવા મળી. ખાસ વાત એ રહી કે સેન્સેક્સ અને નિફ્ટી તથા નિફ્ટી બેંકમાં સારા ઉછાળા છતાં રોકાણકારોની મૂડીમાં 1.84 લાખ કરોડ રૂપિયા ઘટી ગઈ છે, જેનું કારણ બ્રોડર માર્કેટમાં થયેલી વેચવાલી છે. બીએસઈનો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં મોટું ગાબડું જોવા મળ્યું. આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો ન કરતા મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓના શેર્સ પર દબાણ રહ્યું. દિવસના અંતે સેન્સેક્સમાં 0.23 ટકાનું અને નિફ્ટીમાં 0.30 ટકાનો ઉછાળો નોંધાયો. વાત કરીએ સેન્સેક્સની તો 167.6 રૂપિયાના વધારા સાથે 71,595.39 પર સેન્સેક્સ બંધ રહ્યો હતો. તો આ સાથે જ નિફ્ટી પર પણ નજર કરી લઈએ તો નિફ્ટીમાં પણ 64.50 ટકાનો વધારો જોવા મળ્યો અને તેની સાથે 21,782.50 પર નિફ્ટી બંધ રહ્યો. હીરો શેર્સ પર એકવાર નજર કરી લઈએ. ગ્રાસિમની વાત કરીએ તો રૂપિયા 111.20ના વધારા સાથે 2168.50 પર ગ્રાસિમ બંધ રહ્યો હતો. તો એસબીઆઈની વાત કરીએ બેન્કિંગ સેક્ટર તો રૂપિયા 25.70ના વધારા સાથે 725.25 રૂપિયા પર એસબીઆઈ શેર બંધ રહ્યો હતો. અપોલો હોસ્પિટલની વાત કરીએ તો રૂપિયા 206.35 પૈસાનો વધારો જોવા મળ્યો અને 4437.35 પર અપોલો હોસ્પિટલનો શેર બંધ રહ્યો હતો. સનફાર્મા પર નજર કરીએ તો 35.20 રૂપિયાનો વધારો જોવા મળ્યો, 1534.80 પર બંધ રહ્યો. તો આ સાથે હવે ઝીરો શેર્સ પર નજર કરી લઈએ. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા રૂપિયા 39.50 પૈસા ગબડ્યો અને 1646.40 પર બંધ રહ્યો હતો.
તો આ સાથે જ ઓએનજીસીમાં રૂપિયા 5.60નું ગાબડું જોવા મળ્યું અને તેની સાથે જ 267.55 પર બંધ રહ્યો. ભારતી એરટેલની વાત કરીએ તો તેમાં પણ રૂપિયા 21.90નો ઘટાડો જોવા મળ્યો અને ભારતી એરટેલ જે છે તે 1120.25 પર બંધ રહ્યો. તો એનટીપીસી પર નજર કરી લઈએ તો તેમાં 6 રૂપિયાનો ઘટાડો નોંધાયો અને 324.90 પર આજે શેર છે તે બંધ રહ્યો હતો. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે વેલ્થ ફિનવાઇઝરના પાર્ટનર જનક શાહ. જનકજી, આપનું સ્વાગત છે બિઝનેસ પ્લસ કાર્યક્રમમાં.
Good evening.
જી બિલકુલ જનકજી, સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર બજારમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો, તેમ છતાં અંતે સેન્સેક્સ અને નિફ્ટી વધીને બંધ થયા. શું કહેશો માર્કેટની આ મુવમેન્ટ અંગે, આપ કેવી રીતના જોઈ રહ્યા છો આને?
અગર આપણે જોઈએ તો સેન્સેક્સ, નિફ્ટી બંને પ્લસમાં હતા, પણ ઘણા બધા પીએસયુ સ્ટોક્સ કે જે આપણે અત્યારે ગવર્મેન્ટ સ્ટોક્સ કહી શકાય છે, એમાં મોટું કરેક્શન જોવા મળ્યું છે અને આ કરેક્શન એક બહુ મોટી રેલી પછી જોવા મળ્યું છે, એટલે થોડું પ્રોફિટ બુકિંગ જેવો માહોલ સર્જાયેલો હતો. અને બીજી બધી બાજુ જોઈએ આપણે, પાવર સ્ટોક્સ છે, એની અંદર બી એક પ્રોફિટ બુકિંગનો માહોલ જોયો હતો. એટલે આજે એક મિશ્ર દિવસ કહી શકાય, જ્યાં ઇન્ડેક્સ પ્લસ હતો પણ જે સ્ટોક્સ હતા એ માઇનસમાં હતા.
જી બિલકુલ. અમરીશભાઈ પહેલા કોલર મિત્ર આજના કાર્યક્રમના જોડાઈ ગયા છે. અમરીશભાઈ, સ્વાગત છે, પ્રશ્ન જણાવો.
નમસ્કાર સર, મારી પાસે 1500 શેર સતલજ જલ વિદ્યુત એસજીવીએન ના 90ના ભાવના છે અને એનએચપીસી આ ભાવે લેવા યોગ્ય છે?
અગર આપણે બંનેની વાત કરીએ, એસજેવીએન, એનએચપીસી એ બંને પહેલા 20-30 રૂપિયાના આસપાસ હતા, પછી બંને 140-50, જે 170 જઈને એસજેવીએન આવ્યો, અત્યારે 140 જેવો છે અને એનએચપીસી 96ના ભાવે છે. મારા હિસાબે બહુ મોટી રેલી આવી ચૂકી છે, એટલે મારા હિસાબે અત્યારે અવોઇડ કરવું અને મે બી અત્યારે ઘટાડે પીએફસી અને આરઈસી લેવા એવી મારી સલાહ છે.
જી બિલકુલ. જનકજી, હવે તમારા મતે હાલના સમયે એવું કયું સેક્ટર છે કે જેમાં રોકાણથી દૂર રહેવું જોઈએ?
સી, રોકાણ હંમેશા ચાલુ રાખવું જોઈએ, પણ ફક્ત કેવું છે કે જ્યારે કંઈ બહુ ઓવરરેટેડ થઈ જાય, જેવું કે અત્યારે આપણે આ પાવર સેક્ટર્સમાં જેવું આપણે ઇરેડા, જેમાં સીધો ભાવ 50 રૂપિયાથી વધતો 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 205 જતો રહ્યો, 200 રૂપિયાની આસપાસ જઈને પછી હવે નેગેટિવ સર્કિટ મારે છે. તો ખાસ એ ધ્યાન રાખવું કે એવી જે કંપની છે એની અંદર રોકાણથી થોડુંક અત્યારે જ્યારે તમને વેલ્યુએશન ખ્યાલ ના આવતો હોય તો એ ટાઈમે થોડું રોકાણથી થોડું દૂર રહેવું.
જી બિલકુલ. અને કોલર મિત્ર મહેશભાઈ, મહેશભાઈ, પ્રશ્ન જણાવો.
સર, મારી પાસે હિન્દુસ્તાન કોપર, એનબીસીસી અને લેમન ટ્રી પડ્યા છે, તો ત્રણેયમાં શું કરવું જોઈએ?
સોરી, આપનો અવાજ નથી આવતો મહેશભાઈ.
હા, મારી પાસે હિન્દુસ્તાન કોપર, એનબીસીસી અને લેમન ટ્રી પડ્યા છે, ત્રણેયમાં શું કરવું જોઈએ? હિન્દુસ્તાન કોપર, લેમન ટ્રી ને એનબીસીસી.
ત્રણે ત્રણ તમે મૂકી રાખી શકો છો ફોર the longer term. ત્રણે ત્રણ કંપની સારી છે. બે પીએસયુઝ છે, એક અત્યારે જે લેમન ટ્રી છે હોટલ બિઝનેસમાં છે, સારું કરી રહી છે, જાળવી રાખો લોંગ ટર્મ માટે.
જી બિલકુલ. જનકજી, બેન્કિંગ સેક્ટરમાં સરકારી બેંકોના શેરને લઈ અને તમે રોકાણકારોને શું એડવાઇસ કરશો?
આપણે જનરલી જોઈએ તો ઘણા બધા શેર, ઇવન એસબીઆઈ અગર આપણે જોઈએ, ઇવન આપણે જોઈએ કેનરા બેંક, જમ્મુ કાશ્મીર બેંક, ઇવન આ ભાવથી બી, અને બેંક ઓફ બરોડા, તો આ ભાવથી બી હજુ ઘણા ઓછા પી પર છે. તો મને લાગે છે કે હજુ આ ભાવથી બી આને મૂકી રાખવા જોઈએ અને અહીંયાથી હજુ બી એનું ભવિષ્ય સારું લાગી રહ્યું છે.
જી બિલકુલ. હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ખાસ કરી અને રોકાણકારોની દ્રષ્ટિએ વાત કરીએ તો એમને અહીંયા આપની એડવાઇસ શું રહેશે, કેવી અને કેટલી સાવધાની દાખવવી જોઈએ?
મારા હિસાબે અત્યારે એવું છે કે જનરલી બધા રિઝલ્ટ અત્યારે આપણને બધાને ખ્યાલ જ છે કે શું થઈ શકે છે, એટલે કોઈ મોટો એવો સરપ્રાઈઝ નથી કે કંઈ જુદું થઈ જવાનું છે. પણ તો બી અત્યારે આપણે સાવચેતીના માર્ગે રહીએ તો એવું થાય છે કે જ્યારે સ્ટોક માર્કેટ આપણે એવું માની ચાલીએ કે 23-24માં અદ્ભુતપૂર્વ રિટર્ન આપ્યું છે, તો એ અદ્ભુત રિટર્ન હવે આ ટાઈમમાં આવે એવી શક્યતા ઓછી છે આ વર્ષ માટે. એટલે આપણે એવું માનવાનું કે જે નોર્મલ રિટર્ન્સ છે 10થી 15% પોસિબિલિટી, એ આપણે માનીને ચાલવાનું.
મહેશભાઈ જોડાઈ ગયા છે. મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
પટેલ એન્જિનિયરિંગ અને દેવયાની ઇન્ટરનેશનલ. પટેલ એન્જિનિયરિંગ અને દેવયાની ઇન્ટરનેશનલ આ
સોરી, આપનો અવાજ નથી આવી રહ્યો, થોડું મોટેથી પ્લીઝ બોલો.
મહેશભાઈ, ફરી એક વખત જણાવશો?
પટેલ એન્જિનિયરિંગ અને દેવયાની ઇન્ટરનેશનલ આ ભાવે લેવા યોગ્ય છે? પટેલ એન્જિનિયરિંગ અને દેવયાની ઇન્ટરનેશનલ.
મારા હિસાબે દેવ્યાની ઇન્ટરનેશનલ 100% ભાવથી લઈ શકાય. પટેલ એન્જિનિયરિંગ કામ સારું કરી રહી છે, તમારે એવું કરી શકાય કે નાની ક્વોન્ટિટી લઈ શકાય, કારણ કે હજુ બી અત્યારે અગર આપણે જોઈએ તો આના કરતા જે મોટી કંપનીઝ છે પીએસપી, એ હું વધારે રેકમેન્ડ કરીશ તમારે ઇન્ફ્રા કંપનીઝમાં જવું હોય તો.
જી બિલકુલ. જનકભાઈ, તમારા મતે હાલના સમયમાં IT સેક્ટરમાં કયા શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું એ યોગ્ય આપને લાગી રહ્યું છે?
સોરી, આપ કયા સેક્ટરની વાત કરો છો?
IT સેક્ટરની વાત કરી રહ્યા છે. IT સેક્ટરમાં શું લાગી રહ્યું છે આપને?
IT sector, okay. યા, તો IT સેક્ટરની અંદર આપણે વાત કરીએ તો હેપીએસ્ટ માઇન્ડ છે, વિપ્રો છે, અગર આપણે જોઈએ તો ટાટા ટેકનોલોજી જે નવો લિસ્ટેડ શેર છે એ ખૂબ સારો લાગી રહ્યો છે, ટાટા એલેક્સી છે. આ બધા IT સેક્ટરમાં તમે લઈ શકો છો લોંગ ટર્મ માટે.
જી, રાહુલભાઈ કોલર મિત્ર જોડાઈ ગયા છે. જી રાહુલ.
આપણે જનકભાઈ, મારી પાસે આ હેપીજેનિયા સુરેન્દ્ર પાર્ક હોટેલ્સના શેર લાગ્યા છે, તો આ રાખવા કે કાઢી નાખવા?
સોરી, આપનો અવાજ, I think કોલરના અવાજમાં આજે પ્રોબ્લેમ લાગી રહ્યો છે, અવાજ નથી મને.
રાહુલભાઈ, ફરી એક વખત આપનો પ્રશ્ન જણાવશો જનકભાઈને?
હા, હેપીજેનિયા સુરેન્દ્ર પાર્ક હોટેલ્સના શેર લાગ્યા છે પબ્લિક ઇસ્યુ, રાખવા કે કાઢી નાખવા?
સી, અત્યારે કંપની હોટલ સારી છે. મને લાગે છે કે તમારે અત્યારે આ શેર જે છે હોટલ સેક્ટરનો રાખવો જોઈએ લોંગ ટર્મ માટે. ભાવી મને સારું લાગે છે અને તમે લોંગ ટર્મ માટે એટલે મે બી એકાદ વર્ષ માટે રાખી મૂકો. હોટલ સેક્ટર અત્યારે because અત્યારે ઇન્ડિયામાં ટ્રાવેલ વધી રહ્યું છે, એના લીધે એને ફાયદો થઈ શકે છે.
જનકભાઈ, હાલમાં ઘણા બધા નવા આઈપીઓ આવી રહ્યા છે અને એ આઈપીઓને લઈ અને રોકાણકારોને ખાસ કરી અને કેવી નીતિ અપનાવવી જોઈએ?
સી, આઈપીઓ આવતા હોય છે તો એનું ચોક્કસપણે અગર કોઈ બી ઇન્ટરનેટ વેબસાઇટ પર બી એ ગૂગલમાં નાખશે તો એમને ઘણા બધા અત્યારે એના આઈપીઓ વિશે સારું શું છે, ખરાબ શું છે, કઈ રીતનું વેલ્યુએશન છે, એટલે એક આખું એનાલિસિસ મળતું હોય છે. તો એ ડિટેલ્ડ એનાલિસિસ કર્યા પછી, એક્સપર્ટની રાય જોયા પછી ભરવા. અને આપણે નોર્મલી જોઈએ છે કે અત્યારે આઈપીઓમાં લોકોને ખૂબ જ સારા પૈસા મળ્યા છે.
જી, સુરેશભાઈ કોલર મિત્ર. સુરેશભાઈ, પ્રશ્ન જણાવો.
મારી પાસે જીઓ ફાઇનાન્સના છે 245 રૂપિયાવાળા, તો રાખું કે પછી હજી વધશે ને?
સી, અગેન તમે શોર્ટ ટર્મ માટે પૂછશો તો હું કહી નહીં શકું, પણ અગર તમે લોંગ ટર્મ માટે પૂછી રહ્યા છો તો ચોક્કસપણે અહીંયાથી હજુ આગળ જશે અને સારા પરિણામ એના આવશે. હું હોપફુલ છું કે જીઓ ફાઇનાન્શિયલ્સ અહીંયાથી મલ્ટીબેગર બી બની શકે છે, પણ તમારે એને 2-3 વર્ષ આપવા પડશે.
જી બિલકુલ. જનકભાઈ, શું ફાર્મા સેક્ટરની કંપનીઓના શેરમાં કેવી ચાલ જોવા મળી શકે? આપણે કઈ પ્રિડિક્ટ કરી શકીએ ફાર્મા સેક્ટર માટે?
ફાર્મા સેક્ટર ઘણું અંડર વેલ્યુડ છે, એટલે કે ઘણા વખતથી એ લોકો જે આપણે જોઈએ તો બહુ અત્યારે એટલા રિટર્ન નથી મળ્યા. તો મને લાગે છે ફાર્મા સેક્ટરની અંદર હવે સારા રિટર્ન મળી શકે છે અગર આપણે લોંગ ટર્મ પ્લેયર હોઈએ તો, જેવા કે ઇપ્કા છે, અત્યારે આપણે જોઈએ તો ડીબી લેબોરેટરી છે, એ બધા સારું કરી શકે છે.
મગનભાઈ કોલર મિત્ર જોડાઈ ગયા છે. જી મગનભાઈ.
રેલવે રિલેટેડ કે રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કોઈ શેર આ ભાવે લેવા યોગ્ય છે? રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કોઈ શેર આ ભાવે લેવા યોગ્ય છે? Thank you.
C, રેલવેમાં ઘણી બધી કંપની છે. મારા હિસાબે આરવીએનએલ, આઈઆરએફસી છે, રાઇટ્સ છે, ઇરકોન છે, આ બધા સારા છે, લોંગ ટર્મમાં લઈ શકાય છે. આ બધાના જે પરિણામ મિક્સ આવ્યા છે, ઇરકોનના સારા છે, બાકી બધાના થોડાક નીચે આવ્યા છે. પણ અગર તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો તમને એકચ્યુઅલી રેલવેમાં જે છે એ હજુ વર્ષ પછી હજુ મોટા રિઝલ્ટ જોવા મળશે. એટલે અત્યારના જે રિઝલ્ટ છે એ because of the backlog છે, પણ એ લોકોનું જ્યારે એક વખત એક્ઝિક્યુશન મોટા પાયે શરૂ થશે તો ચોક્કસપણે અહીંયાથી ખૂબ જ મોટા પૈસા બની શકે છે. રેલવેના સ્ટોક ઘટાડી લેવા જોઈએ.
જી, પરસોત્તમભાઈ જોડાઈ ગયા છે. પરસોત્તમભાઈ, જણાવો.
હા બેન, સરને મારે એવું પૂછ્યું, મેં આજથી 15-17 વર્ષ પહેલાં મેં વાલચંદના શેર લીધેલા હતા. 10 શેર લીધા, 7,500 રૂપિયા લેખે ભાવ હતો ત્યારે મેં લીધેલા શેર. તો એનો અત્યારે એ અને સુઝલોન વિશે બી પૂછવાનું હતું.
સી, વાલચંદનગર તમે રાખી મૂકી શકો છો. બીજી અગર વાત કરીએ તો અત્યારે સુઝલોનની અગર વાત કરીએ તો મને લાગે છે વર્ષમાં આનો ભાવ અહીંયાથી લગભગ 60થી 65 રૂપિયા જઈ શકે એમ છે. કંપનીની પ્રોફિટેબિલિટી ખૂબ જ મોટી આવશે. કંપની 5 રૂપિયાથી વધીને આટલી વધેલી છે, એટલે આપણે જોઈ શકીએ છીએ કે 10 બેગર તો ઓલરેડી થઈ ચૂકી છે, પણ હજુ એવું લાગી રહ્યું છે કે સુઝલોન અહીંયાથી બી ઘણો આગળ વધશે.
જી જનકભાઈ, હીરો શેર્સમાં આજે ગ્રાસિમ પણ છે, તો ગ્રાસિમના શેર વિશે શું એડવાઇસ છે આપની હવે?
ગ્રાસિમમાં કેવું છે કે એનો પેઇન્ટ બિઝનેસ ખૂબ જ મોટો થવા જઈ રહ્યો છે, એટલે હું માનું છું કે અહીંયાથી ગ્રાસિમ બી આગળ જતા ખૂબ જ સારું કરશે અને એની અંદર બી આપણને સારા એવા પૈસા કમાવા મળી શકે છે એવું મારું માનવું છે.
જી, અને કોલર મિત્ર ભાવેશભાઈ, ભાવેશભાઈ પ્રશ્ન જણાવો.
એ જનકભાઈ, હમણાં ઘણા ટાઈમે તમારી મુલાકાત થઈ, 2-3 વર્ષ તમે નથી આવ્યા, પણ ઓલું ઇન્ડિયા બુલ ફાઇનાન્સ છે ને, એના રાઇટમાં અમે વધારે શેર માંગ્યા છે અને એના પેલા 50 રૂપિયા ભરવાના, પછી બીજા ક્યારે આવે કે એ કઈ મને આઈડિયા નથી. જો તમને આઈડિયા હોય તો કયો ને, કાંઈ વાંધો નહીં. અને એમાં કાંઈ એના સિવાયનું કાંઈ સૂચન હોય તો કોઈ શેરનું તો કરવા વિનંતી સાહેબ.
નવા શેરમાં મને જીઆઈપીસીએલ ખૂબ સારું લાગે છે. ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ પાવર કોર્પોરેશન, જે આજે 205 રૂપિયા બંધ થયો છે, 180માં મેં રેકમેન્ડ કરેલો છે અને મને લાગે છે કે આનો ભાવ આવનાર 2 વર્ષમાં ડબલ થઈ જશે. ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સની વાત કરીએ તો અહીંયાથી જે રાઇટ ઇસ્યુ મળ્યા છે એમાં 50 રૂપિયા અત્યારે માગેલા છે અને બાકીના જે 100 રૂપિયા છે એક વર્ષ પછી આવશે એનો કોલ. એટલે મારા હિસાબે ત્યાં સુધી એનો ભાવ ઘણો ઊંચો બી થઈ ગયો હશે, કારણ કે વર્કિંગને બધું સરસ લાગે છે.
જી જનકભાઈ, ઇન્ડિગ્લોબ એવિએશનના સ્ટોકમાં રોકાણ વિશે આપની એડવાઇસ શું રહેશે?
એક સારી એક જ એરલાઇન છે ઇન્ડિગો, જે લિસ્ટેડ છે, પ્રોફિટેબલ છે, એટલે અગર લોંગ ટર્મ મૂકી રખાય અને આપણે ઇન્ડિયા ટ્રાવેલ સ્ટોરી જે અત્યારે હજુ પેન આઉટ કરી રહી છે, તો એની અંદર ઘણા સારા પૈસા મળી શકે છે.
તો બિઝનેસ પ્લસમાં ચર્ચા આગળ પણ ચાલુ રહેશે આજના માર્કેટને લઈ અને ભવિષ્યના રોકાણને લઈ, પરંતુ અત્યારે સમય થયો છે બ્રેક લેવાનો.
Welcome back, business plus કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જનકભાઈ આપણી સાથે જોડાયેલા છે. જનકભાઈ, ફરી એક વખત આપની પાસે આવવા માંગીશું. રિલાયન્સ શેર્સની જો વાત કરીએ તો હાલના ભાવે નવું રોકાણ કરી શકાય કે કેમ?
રિલાયન્સની વાત કરીએ તો ચોક્કસપણે આ ભાવથી રોકાણ કરી શકાય. એના ઘણા બધા કારણ છે. રિલાયન્સ પોતે એઝ અ કંપની આપણે જોઈએ તો ખૂબ જ મજબૂત તો છે જ, એના ઉપરાંત અગર આપણે જોઈએ છે તો અહીંયાથી હજુ એની ઘણી બધી કંપનીઓ આગળ જતા છૂટી પડશે અને મોટું વેલ્યુ ક્રિએશન થઈ શકે છે. એટલે ચોક્કસપણે આ પ્રાઇસથી રિલાયન્સનો શેરનો જે ભાવ છે અંડરવેલ્યુડ છે અને લઈ બી શકાય.
જી બિલકુલ. જનકભાઈ, ઇન્ડિયન રિન્યુએબલ એનર્જીના શેરના રોકાણકારોને શું સલાહ આપવા માંગશો?
આપણે ઇરેડાની વાત કરીએ તો ઇરેડા અત્યારે ઘણો ઓવરવેલ્યુડ છે મારા હિસાબે, અને અહીંયાથી આ પ્રાઇસથી એટલે આપણે આ પ્રાઇસથી વાત કરીએ અત્યારે તો અહીંયાથી મને લાગે છે કે ઇરેડાનો ભાવ હજુ થોડો નીચે આવી શકે છે, પછી એટ્રેક્ટિવ થશે.
અને એક કોલર મિત્ર સુરેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સુરેશ.
હા જનકભાઈ સાહેબ, મને ઓલા પ્રોફિટ માં 20% અને એનબીસીસીમાં 100% અને આઈઓસીમાં 100% નફો થાય છે. તો આમ તો લોંગ ટાઈમ મારે રહેવાની ઈચ્છા છે. પ્રોફિટ બુક કરવો કે નીકળી જવું, કે પ્રોફિટ બુક કરીને પછી પાછા નીચે આવે ત્યારે લેવા, શું કરવું આમાં સમજાતું નથી સાહેબ.
આમાં દુનિયાનો કોઈ માણસ એવું સમજી નથી શક્યું, પણ તમે પોતે સંતુષ્ટ છો અને તમે પોતે ખુશ હો તો તમારે 20-25% નફો બુક કરવો જ જોઈએ, જે તમને આગળ જતા તમને હંમેશા ઘટાડે બી તમને કદાચ ફાયદો કરી આપે.
જી બિલકુલ. જનકભાઈ, માર્કેટમાં અત્યારના લેવલ પરની જો વાત કરીએ તો ખાસ કરી અને રોકાણ કરી શકાય કે કેમ, શું લાગી રહ્યું છે?
માર્કેટમાં કોઈ બી લેવલ પર રોકાણ કરી શકાય, કારણ કે માર્કેટ છેલ્લે હજુ તો અહીંયાથી ઇન્ડેક્સ ઘણો વધારે વધશે, પણ આમાંથી આ ઇન્ડેક્સ પર કયા શેર્સ લેવો એ બહુ અગત્યની વાત છે કે જ્યાં અત્યારે એવું લાગતું હોય કે આગળ જતા ફ્યુચર ઇન્ડસ્ટ્રી, જેમ અત્યારે હોટલ સેક્ટર ખૂબ જ સારું લાગે છે, જે કેમિકલ સ્પેસ છે અત્યારે ખરાબ છે પણ આવનાર ટાઈમમાં કદાચ થોડું સુધરી જાય તો એ સારું લાગે છે. પાવર સેક્ટર ઘટાડે લેવું જોઈએ, બેંક સારી લાગે છે, એ રીતે સેક્ટરલ વાઇઝ આખું જોઈને લેવું જોઈએ.
જી જનકભાઈ, અન્ય કોલર મિત્ર રાજુભાઈ જોડાઈ ગયા છે. જી રાજુભાઈ.
એ Janakbhai, SBI, Bank of Baroda, Canara Bank અને જમ્મુ કાશ્મીર બેંક એ તમે થોડા થોડા લીધા છે. એ સિવાયની કોઈ બેંક સારી લાગતી હોય તમને? અને ઓલું તમે ગુજરાત પાવર ઇન્ડસ્ટ્રીઝ કીધું ને, ખાલી ટેલી કરવા પૂરતું, કારણ કે આમાં અવાજ બહુ કપાતો હતો ટીવીમાં.
હા, ગુજરાત પાવર ઇન્ડસ્ટ્રીઝ આટલી બેંક બરાબર છે, એનાથી વધારે લેવાની બી જરૂર નથી લાગતી.
તો એ
જી જનકભાઈ, સોમવારે માર્કેટ કેવું રહેશે? હવે સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળી શકે છે?
ડિફિકલ્ટ ટુ સે કે સોમવારે માર્કેટ કેવું રહેશે, પણ એવું લાગી રહ્યું છે કે આગળ જતા અહીંયાથી જે માર્કેટની ટ્રેન્ડ છે અત્યારે, એ અત્યારે જોતા એવું લાગી રહ્યું છે કે માર્કેટ અહીંયાથી ભાવ પર કોન્સન્ટ્રેટ કરી શકે છે થોડા ટાઈમ માટે.
જી, અને જનકભાઈ, આપે આજે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ ખરું કે કેમ?
સેફ ટુ અઝ્યુમ કે હું એક લોંગ ટર્મ રોકાણકાર છું અને મારું કંપનીઝમાં રોકાણ હોઈ શકે છે for the long term.
જી બિલકુલ. તો જનકભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, હવે જોઈએ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કેવું રહેવાનું છે સોમવારનું માર્કેટ.
Thank you so much.
સોમવાર, તારીખ 12/2/2024, પૂર્વ ભાદ્રા નક્ષત્ર અને મીન રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજારનો શરૂઆતનો સમય સવારે 10થી 11 દરમિયાન બજાર થોડુંક ધીમું કે નેગેટિવ હોય તેવી પણ ધારણા બની શકે છે. પછી બજારની પરિસ્થિતિમાં ક્યાંક સુધારો થતો પણ જોવા મળે તેવી પણ ધારણા લાગી રહી છે. Food, dairy, government, public sector unit, export જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ દેખાય તેવું બને. ગોલ્ડ અને સિલ્વરમાં પણ મુવમેન્ટ વધુ આવે, ચહલ પહલ વધુ આવે તેવું બની શકે છે. એમાં પણ બજારનો જે સમય જે છે સાંજે 6થી 7 દરમિયાન અચાનક વોલ્યુમમાં વધઘટ વધુ દેખાય, કોઈ છેતરામણીની ચાલ દેખાય તેવી પણ સંભાવના લાગી રહી છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો હળદર, ચણા, સરસવ, મકાઈ, સોયાબીન જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, ચહલ પહલ વધે તેવું બને. બપોરે 1થી 2 દરમિયાન અચાનક મુવમેન્ટમાં વધઘટ થતી જોવા મળે અને બજારમાં ક્યાંક ટર્નિંગ પોઈન્ટ કે બજાર થોડુંક ધીમું થતું જોવા મળે તેવી પણ એક ધારણા લાગી રહી છે.